નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે રાણપુર મુકામે માન્ય શ્રી બશીરભાઈ રહીમભાઈ પરદેશીની વાડીએ એમણે જે ગોદરેજ કંપનીનું ગ્રાસિયા અને ડબલનો છંટકાવ દસક દિવસ પહેલા કરેલો હતો, ત્યારે આ ખેતરમાં એકદમ એટલી બધી કુકડ પણ જોવા મળતી હતી અને ફાલ પણ ઓછો હતો. ત્યારબાદ એમણે ગ્રાસિયા અને ડબલનો ડેમો માન્ય શ્રી હાર્દિકભાઈ બાવળિયાએ આપેલો, તો આ ડેમો સ્ટેશન આપેલો ને એની ફિલ્ડ વિઝિટની મુલાકાતે હું Vishvas Agro Agency Dhudabhai તથા માન્ય શ્રી ગોદરેજમાંથી હાર્દિકભાઈ બશીરભાઈની વાડીએ આવેલા છીએ. તો અત્યારે આમાં જોવા જઈએ તો ફરક ઘણો બધો જોવા મળે છે. પહેલેથી નીચે સુધી એકદમ ઝીંડવા બેસી ગયા છે અને એક વીણી પણ પતી ગઈ છે. અને આ જે થ્રિપ્સનો એટેક હતો છતાં પણ છોડવો એકદમ લીલો સમ જેવો થઈ ગયો છે અને નવો ફાલ એ પણ એટલો બેઠેલો છે. આમ જોવા જઈએ તો ગોદરેજનું ગ્રાસિયા અને ડબલ એ બંનેનો ઉપયોગ કરવાથી કપાસ એકદમ કૂણો માખણ જેવો થઈ ગયો છે. થ્રિપ્સ પણ જોવા મળતી નથી અને ઈયળ પણ જોવા મળતી નથી અને ફાલ પણ સારામાં સારો એકદમ નજીક ટૂંકી ઘડીએ બેઠેલો છે. તો બશીરભાઈને પૂછ્યા, બશીરભાઈ કેમ લાગ્યો આ દવાનો છંટકાવ કર્યા પછી?
દવાનો છંટકાવ કર્યા પછી એકદમ ફાલ ફૂલ બહુ સાપકા બેસી ગયા હે ને જીંડવાનો એકદમ હરંગ લાઈન ચાલી થઈ ગઈ છે.
બે ગયા છે. હા ચાલ, હા. અને આ કુકડું વળી ગયું તો એ સીધું થઈ ગયું
ટુકડો આ એકદમ સીધું પાન થઈ ગયા.
ગ્રીનરી કેવી છે?
લીલો.
ગ્રીનરી એકદમ લીલો, હાવ એકદમ લીલો કરી નાખ્યો.
અને વરસાદનો એટેક
વરસાદનો એટક હતો તોય તે હે ને કંઈ થયું નથી.
એટલે છો બે વખત આ છોડ ઉપર આ દવા છાંટ્યા પછી બે વખત વરસાદ પડ્યો, બરોબર, તો પણ આમ ફૂલ સાપકું ખર્યું નહીં અને એકદમ છોડવો લીલો સમર્યો.
છોડ ઉપર દવા છાંટ્યા, વરસાદ
ટૂંકમાં દવાનું રિઝલ્ટ કપાણું નથી. તો હાર્દિકભાઈ તમારું શું કહેવું છે આ છોડ છે?
મેં મેં દસ દિવસ પહેલા ડેમો કરાયો હતો ત્યારે થ્રિપ્સનો એટક થોડો ઘણો હતો, કુકડ હતી અને ગ્રીનરી પણ નહોતી.
હમ હમ હમ
પછી મેં બશીરભાઈને એના ડેમો કરાયો ગ્રાસિયા અને ડબલનો, તો અત્યારે દસ દિવસ બાદ બશીરભાઈ કહે છે કે ગ્રીનરી પણ આવી ગઈ અને ટૂંકી ઘડીએ ઝીંડવા પણ બેસી ગયા છે.
હમ
તો ગોદરેજ કંપનીના ડબલનો ઉપયોગ કરો અને વધારેમાં વધારે ઉત્પાદન જો, એવી મારી આશા છે.
અને આ એકદમ નીચેથી ઉપર સુધી આમના હેઠે ફાઇટ પણ ચાલુ છે, હેઠે કપા વીણવાનું પણ ચાલુ છે કે કપાની એક કે બે એક વીણી પતી છે અને બીજો ફાટી ગયો છે, બરોબર. આ ઉપરાંત ઉપર તમે જુઓ તો નવા ફૂલ છાપકા પણ બધી જગ્યાએ દેખાય છે. ઉપરની ટોચમાં તો નકરું છાપકું દેખાય છે. એટલે આમ ડબલ છાંટવાથી આમ ડબલ ડબલ છાપકા બેઠા છે અને ગ્રાસિયા છાંટવાથી કુકડનો પ્રશ્ન રહ્યો નથી અને છોડ એકદમ લીલો સમ જેવો થઈ ગયો છે. તો મારા ખ્યાલ મુજબ આ ગોદરેજનું ગ્રાસિયા અને ડબલ બશીરભાઈ વાપરવા જેવું ખરું ને?
વાપરવા જેવું એકદમ સારામાં સારી આઈટમ છે.
હા
બીજા ખેડૂતોને ભલામણ
બીજા હા, બીજા ખેડૂતોને માહિતી આપી એટલે તરત દોટીને આવે, જોવા આવે.
હમ.
હા, કે પરદેશી ભાઈઓનો કપામાં આમાં શું સાઈટો છે એવું કહેતા હતા બધા. હા, કે આમાં બશીરભાઈ તમે કઈ દવાનો છંટકાવ કર્યો કે કપા એકદમ લીલો સમજ્યો છે ને વરસાદ વરસાદ પડ્યો તો કે લીલો જ નતો જાય છે એમ કહેતા હતા ને ખેડૂત.
એમ.
હા, તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, આજે અમે ફિલ્ડ વિઝિટની મુલાકાત લીધી બશીરભાઈની વાડીએ, કે એમણે ગ્રાસિયા અને ડબલનો છંટકાવ કરેલો છે. તો આ છંટકાવ કરવાથી એમને સંતોષ થયો છે. આ ઉપરાંત આ છંટકાવ કરવાથી બીજું પણ એમને ઘણું બધું દવાનો છંટકાવ કર્યો. તો મારા ખ્યાલ મુજબ ગોદરેજની જે ગ્રાસિયા અને ડબલ એ જો દવાનો છંટકાવ કરે તો એનાથી સારામાં સારું રિઝલ્ટ મળે. તો બસ આવજો, આભાર. અમારે જે વાત કરવાની તે ગોદરેજ વિશે અને બશીરભાઈ સાથે ચર્ચા કરી.